આજે આપણે બહાદુર ચકલીની વાર્તા કરવાની છે હો. કેવી હતી ચકલી? બહાદુર હતી, સ્ટ્રોંગ. કેવી હતી? હા, ડરપોક નહોતી. ચકીબાઈ તો છે ને પાંખ ફડફડાવતા ફડફડાવતા પ્રવેશે છે. તેમને રાજાના ઘેરે જવું હતું હોય તો પાંખ ફડફડાવતા આવ્યા. એને ક્યાં જવું તું? હા, રાજાના ઘરે જવું તું. ચકીબાઈ બોલ્યા, રાજાને ઘેર જાવજી, ફુવારામાં નાવજી, દાડમ દાણા ખાવજી, રાજાની ગાદીએ બેસવાજી. ચકીબાઈને તો ક્યાં જવું તું? રાજાના ઘરે જવું તું. પછી ફુવારામાં નાવું તું, દાડમના દાણા ખાવાતા અને રાજાની ગાદી ઉપર બેસવું તું. એટલામાં સામે કુકડો મળ્યો. પછી કુકડાએ શું કીધું? ચકીબાઈ, ચકીબાઈ, ક્યાં ચાલ્યા તમે? ચકીબાઈ કહે, રાજાના ઘરે જાવજી, ફુવારામાં નાવજી, દાડમ દાણા ખાવજી અને રાજાની ગાદીએ બેસવાજી. કુકડો કહે, ચકીબાઈ, તમને બીક નથી લાગતી? શું કીધું કોઈ કુકડાએ? બીક નથી લાગતી? હા. ચકીબાઈ કહે, બીએ મોટા પાડા, બીએ મોટા વાઘ, હું તો નાની ચકલી, હું સીધને બીવ? હું તો નાની એવી ચકલી છું, હું શું કામ બીવ? કુકડો કહે, ચકીબાઈ, તમે તો બહુ બહાદુર છો, લો મારા પીછા આપું છું, તમે એની ઘાઘરી પહેરી બનાવીને પહેરજો, પહેરીને મહેલમાં જાજો. પછી ચકીબાઈ તો કુકડાના પીછાની ઘાઘરી કરીને પહેરીને તો આગળ જ ચાલવા માંડ્યા હતા. એટલામાં કોણ મળ્યું? મોર. કોણ મળ્યું? પછી મોરે શું કીધું? ચકીબાઈ, ચકીબાઈ, ક્યાં ચાલ્યા? મોરે પૂછ્યું કે તમે ક્યાં જાઓ છો? ચકીબાઈ કહે, રાજાના ઘરે જાવજી, ફુવારામાં નાવજી, દાડમ દાણા ખાવજી, રાજાની ગાદીએ બેસવાજી. મોર કહે, ચકીબાઈ, તમને બીક નથી લાગતી? મોરે પણ કીધું કે તમને કોઈ રાજાના ઘરે જાય, ફુવારામાં નાવાન, એની ગાદીએ બેસવાન જાય કોઈ? હા, તો ચકીબાઈને તો ન્યા જવું હતું, એટલે બધાય પૂછે કે તમને બીક નથી લાગતી? ચકીબાઈ કહે, બીએ મોટા પાડા, બીએ મોટા વાઘ, હું તો નાની ચકલી, હું સીધને બીવ? મોર કહે, વાહ ચકીબાઈ, તમે તો બહુ બહાદુર છો, લો મારા પીછા આપું છું, એની સાડી બનાવીને પહેરજો. મોરના પીછાની સાડી બનાવી અને ચકીબેન તો પહેરી લીધી અને આગળ જાય છે. પછી રાજાનું ઘર આવે છે અને સિપાઈ ત્યાં પહેરો ભરે છે. ત્યાં સિપાઈ શું કરે છે? ધ્યાન રાખે છે રાજાના મહેલનું. સિપાહી કહે, કોણ હે, ખડે રહો. સિપાહીએ શું કીધું? કોણ છે, ઊભા રહ્યો. ચકીબાઈ કહે, એ તો હું ચકીબાઈ. સિપાહી કહે, અહીં કેમ આવી છે? ચકીબાઈએ શું કીધું? રાજાના ઘરે જાવજી, ફુવારામાં નાવજી, દાડમ દાણા ખાવજી, રાજાની ગાદીએ બેસવાજી. સિપાઈ કહે, સલામ ભર તો જવા દઉં. સિપાઈ શું કીધું કે મને સલામ કર તો હું જવા દઉં, હું રાજાનો સિપાઈ છું. ખડી રહે ચકીબાઈ, અહીંયા ઊભી રહે, હું રાજાનો સિપાઈ છું. એટલે ચકીબાઈ તો ઉડીને સિપાઈની પાઘડી ઉપર બેસી ગઈ. સિપાઈ તો પાઘડી ફેંકી દીધી અને ત્યાંથી ભાગ્યો. સિપાઈ કહે, ખાધો રે ખાધો, ભાગો રે ભાગો. પછી ચકીબાઈ તો રાજાના ઘરમાં પહોંચી ગયા. રાજા અને રાણી તો હિંચકા ઉપર હિંચકતા હતા. રાજા કહે, આવો ચકીબા, આવો અમારા ખોળા ઉપર બેસો. રાણી કહે, લો ચકીબાઈ, દાડમના દાણા ખાવો, તમને ભૂખ લાગી હશે. રાણીએ શું કીધું કે લ્યો ચકીબાઈ, તમને ભૂખ લાગી હશે એટલે દાડમના દાણા ખાઓ. રાજા કહે, જુઓ પેલો અમારો ફુવારો છે, તમારે જેટલું નાહવું હોય ને એટલું નાહ્યા કરજો. ચકીબાઈ તો થોડાક દિવસ રહ્યા અને ગાતા ગાતા પોતાના ઘરે ગયા. શું ગાતા હતા? રાજાના ઘરે ગઈ તી,
રાજાના ઘરે ગઈ
ફુવારામાં નાહી તી,
ફુવારામાં નાહી,
દાડમ દાણા ખાધા તા.
દાડમ દાણા ખાધા.
ચકીબેનની બધી ઈચ્છા પૂરી થઈ ગઈ. સરસ.